તો દર્શક મિત્રો, ચૈતર વસાવાને 3 દિવસ માટે હંગામી જામીન તો મળી ગયા, પરંતુ હજી સુધી બધા લોકોના મનમાં એ વિચાર છે કે શું ચૈતર વસાવા 3 દિવસ હરીફરી શકશે, સભાઓ કરી શકશે, તેઓ પોતાની પત્ની અને બાળકોને મળી શકશે કે નહીં મળી શકે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવાને 3 દિવસ માટે હંગામી જામીન તો મળ્યા છે, પરંતુ મિત્રો, તેમને અમુક શરતો દ્વારા તેમને આ 3 દિવસ માટે છોડવામાં આવ્યા છે. જેમ કે તેઓ મિત્રો જે સભા નહીં યોજી શકે, પોતાના બાળકોને તો મળી શકશે, અમુક તેમના જે કાર્યકર્તાઓને પણ મળી શકશે. તેઓ ગાંધીનગર વિધાનસભા ડાયરેક્ટ 8 તારીખે રવાના થશે અને 11 તારીખ દ્વારા તેઓ પાછા 10 તારીખે રાત્રે આવી જશે અને 11 તારીખે તેમના જે કેસની સુનાવણી છે તે ફરીથી કોર્ટમાં થવાની છે જામીન અંગે. અને આ 3 દિવસ તો મિત્રો ફક્ત તેમને હંગામી જામીન મળ્યા છે, 3 દિવસ ખાલી તેઓ બહાર રહેશે. અને આ વખતે મિત્રો તેમનું સાથે પોલીસ પણ હશે એવું મિત્રો લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે, પરંતુ મિત્રો પોલીસ તેમની સાથે નહીં હોય, કેમ કે જો પોલીસ સાથે હોય તો મિત્રો તેમને અમુક ચાર્જ ચૂકવવો પડતો હશે, એ માટે પોલીસ તેમની સાથે નહીં હોય. ચૈતર વસાવા 8, 9 અને 10 તારીખે બહાર આવશે અને 10 તારીખે રાત્રે તેઓ ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં જતા રહેશે અને 11 તારીખે તેમના જે કેસની સુનાવણી છે તે જામીન અંગે થશે અને પછી જ ખબર પડશે કે શું ચૈતર વસાવા કાયમી જેલની બહાર આવશે કે તેમને વધુ સમય કોર્ટમાં જેલમાં રોકાવવું પડશે. એ તો મિત્રો આવનારો સમય જ બતાવશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.